આજના સોના અને ચાંદીના ભાવ 4 નવેમ્બર 2025. આજે ભારતના મુખ્ય શહેરોમાં સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. આ લગ્નની ઋતુ પહેલાં ખરીદનારાઓ માટે સારી તક છે. અમદાવાદ, વડોદરા અને સુરતમાં 22 કેરેટ સોનું 10 ગ્રામ માટે ₹1,12,940 અને 24 કેરેટ સોનું ₹1,23,230 છે, જ્યારે ચાંદી 1 કિલો માટે ₹1,46,000 છે. મુંબઈમાં 22 કેરેટ સોનું ₹1,12,910 અને 24 કેરેટ ₹1,23,180, ચાંદી ₹1,45,900 છે. દિલ્હીમાં 22 કેરેટ સોનું ₹1,13,040 અને 24 કેરેટ ₹1,23,330 છે. ચાંદી ₹1,46,100 છે. આ ભાવોમાં વેસ્ટેજ, મેકિંગ ચાર્જ અને ટેક્સ બાકી છે, તેથી ખરીદતા પહેલા તપાસ કરો. આજે 4 નવેમ્બર 2025ના રોજ જ્યારે લગ્નની તૈયારીઓ ઝડપથી ચાલી રહી છે, ત્યારે સોના અને ચાંદીના ભાવમાં 0.6%થી 1.2% સુધીનો ઘટાડો થયો છે. બજારમાં 24 કેરેટ સોનું 10 ગ્રામ માટે ₹1,20,685 અને ચાંદી 1 કિલો માટે ₹1,45,924 પર વેચાઈ રહ્યું છે. આગલા દિવસની તુલનામાં સોનું ₹724 અને ચાંદી ₹1,834 સસ્તું થયું છે. આ ઘટાડો રોકાણ કરનારા અને ખરીદનારા લોકો માટે સોની તક જેવું છે, કારણ કે લગ્નના સમયે માંગ વધશે અને ભાવો ઊંચા જશે. આ ઘટાડાના મુખ્ય કારણો વિશ્વ અને દેશના પરિબળોમાં છે. અમેરિકન ડોલરની તાકાત વધી છે, જે સોના જેવા સુરક્ષિત રોકાણને નુકસાન પહોંચાડે છે. લોકો વ્યાજદરથી ફાયદો લેવા માટે ડોલર તરફ વળ્યા છે. વધુમાં કુદરતી ગેસ અને તેલના ભાવમાં 2થી 3% ઘટાડો થયો છે, જે વિશ્વ અર્થતંત્રને સ્થિર કરે છે અને મોંઘવારીને નિયંત્રણમાં રાખે છે. આનાથી સોનાની આકર્ષણ ઘટે છે. અમેરિકાની બેંકોના તાજા નિર્ણયોમાં વ્યાજદરમાં ધીમો વધારો થયો છે, જેનાથી લોકોનું ધ્યાન શેરબજાર તરફ ગયું છે. ભારતમાં દિવાળી પછી માંગ થોડી ધીમી પડી છે, પણ ગુજરાત જેવા જ્વેલરીના મોટા કેન્દ્રોમાં વેપારીઓ આ તકનો લાભ લઈને માલ વધારી રહ્યા છે. ચાંદી વિશે વાત કરીએ તો તે સોના કરતાં વધુ ઉતાર ચઢાવવાળી છે, કારણ કે તેનો ઉપયોગ ઔદ્યોગિક કામોમાં પણ થાય છે, જેમ કે સૂર્યની રોશનીના પેનલ અને મોબાઈલ જેવા સાધનોમાં. આજે 1,46,000ના ભાવે 1.2% ઘટાડો થયો છે, જે વિશ્વના આર્થિક સુધારા કારણે છે. ચીન અને યુરોપમાં ફેક્ટરીઓમાં વધારો થવાથી ચાંદીની માંગ વધી શકે, પણ હાલ વ્યાપારના તણાવને કારણે તે નીચી રહી છે. રોકાણ કરનારા માટે ચાંદી સોના કરતાં વધુ નફો આપી શકે, ખાસ કરીને જો પર્યાવરણને અનુકૂળ ઉર્જા ક્ષેત્ર વધે. આગળના દિવસોમાં નિષ્ણાતો કહે છે કે આ ઘટાડો થોડા દિવસનો જ છે. લગ્નની ઋતુ નવેમ્બરથી ડિસેમ્બરમાં માંગ 20થી 30% વધશે, જે ભાવોને 1,25,000 રૂપિયાથી ઉપર લઈ જશે. વિશ્વમાં અસ્થિરતા, જેમ કે દેશો વચ્ચે તણાવ અને મોંઘવારીનું વળતર, સોનાને ફરીથી સુરક્ષિત વિકલ્પ બનાવશે.
ગુજરાતમાં જ્યાં જ્વેલરીનો વ્યવસાય અર્થતંત્રનો મોટો ભાગ છે, આ સસ્તા ભાવે ખરીદી કરવી લાંબા સમયના રોકાણ માટે સારી છે. પણ પૈસા લગાવતા પહેલા માહિતગાર વ્યક્તિની સલાહ લો, કારણ કે બજાર અણધાર્યું છે. નાના નાના ભાગોમાં એસઆઈપી એટલે કે સરળ રોકાણ યોજના દ્વારા ખરીદી કરવી વધુ સારી રીત છે.